નબીપુર પોલીસ ઇન્સ્પેક્ટરની અધ્યક્ષતામાં આજે બપોરે ત્રણ કલાકે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. નબીપુર પોલીસ મથકમાં આગામી ઈદે મિલાદ તેમજ ગણેશોત્સવ પર્વને અનુલક્ષીને પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમારની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આયોજિત શાંતિ સમિતિની બેઠકમાં નબીપુર ગામના સરપંચ, આગેવાનો સહિત ગામના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમારે હિન્દુ તેમજ મુસ્લિમ સમુદાયના લોકોને ગણેશોત્સવ તેમજ ઈદે મિલાદ પર્વની કોમી એકતા, સૌહાર્દભર્યા વાતાવરણમાં ઉજવણી કરવા વિશેષ અપીલ કરી હતી. સાથે સાથે કોઈપણ જાતની અફવાહ ઉપર ધ્યાન ન કેન્દ્રિત કરી જરૂર પડે તો પોલીસનો સંપર્ક કરવા આહવાન કરાયું હતું. પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમારે કોમી એકતા તેમજ ભાઈચારા સાથે ગણેશોત્સવ તેમજ ઈદે મિલાદ પર્વની ઉજવણી કરવા વિશેષ અપીલ કરી હતી. હાજર આયોજકોએ પોલીસ તંત્રને સંપૂર્ણ સહકારની ખાતરી આપી હતી. આયોજિત શાંતિ સમિતિની બેઠકમાં ઈદે મિલાદ તેમજ ગણેશ ઉત્સવ સમિતિના આયોજકો, નબીપુર ગ્રામ પંચાયતના સરપંચ સહિત નગરના આયોજકો તેમજ નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા.